નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને આપણી ચેનલ છે emotional topics and songs. મારી આ ચેનલમાં ટોપિકો હું જે તમારી જોડે શેર કરું છું એ તમને કેવા લાગે છે લાઈક કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. અને એવું નથી, હું પણ માણસ જ છું મિત્રો, તમારો નાનકડો ભાઈ જ છું અને મારાથી પણ ભૂલ થઈ શકે છે. કંઈ ભૂલચૂક હોય તો નાનકડો ભાઈ ગણી માફ કરજો. અને મારા ટોપિકો જે લોકોને સારી અને સાચી સલાહો બોધપાઠ આપે છે, બરાબર, જીવનમાં ઉતારવા જેવું લાગે તો ચોક્કસ ઉતારજો, નહીં તો એક કાને સાંભળી બીજા કાને નીકાળી દેજો. એવું હું કહેતો નથી, પણ અમુક લોકોનો એવો એવી સોચ હોય છે. મિત્રો, આપણે રોજનો એક ટોપિકની ચર્ચા કરવાનું જણાવ્યું હતું, તો આજનો આપણો ટોપિક છે સજા. મિત્રો, ગુનેગારે ગુનો કર્યો હોય તો એને સજા તો મળવી જ જોઈએ. આપણે તો એટલું જ માનવું છે, સજા એટલે કે પનીશમેન્ટ, બરોબર? મિત્રો, ભૂલ નાની હોય કે મોટી હોય, ભૂલ આખરે ભૂલ જ હોય છે અને એની સજા હંમેશા મળવી જ જોઈએ, મારું એવું માનવું છે. જો એની સજા નહીં મળે તો એ માણસને અભિમાન આવી જાય છે, કેમ કે એને બોલવા વાળું કોઈ હોતું નથી અને વારંવાર એ ભૂલો કરવાનું ચાલુ રાખે છે. મિત્રો, નાનકડું બાળક જો અપશબ્દ બોલે તો એના ગાલ ઉપર લાફો મારી દો, ભલે બે કલાક સુધી રોવે, પણ એને ખબર તો પડે ને કે મારા પપ્પા કે મમ્મીએ મને લાફો માર્યો, તો ફરીથી એ અપશબ્દ બોલતા વિચાર કરશે. જો તમે એને સજા નહીં કરો તો એ વધુ ખરાબ શબ્દ બોલશે. મિત્રો, ભૂલની સજા તો દરેક વ્યક્તિને મળવી જ જોઈએ. એક છોકરીને કોલેજમાં ખૂબ બધા ફ્રેન્ડ, એમાં પુરુષ મિત્રોની સંખ્યા વધારે, તો દરરોજ દરરોજ એને કોઈનો કોઈ મિત્ર તેની ગાડી ઉપર બેસાડી ઘરે મૂકવા આવે. પપ્પા રોજ જોવે અને એક દિવસ છોકરીને પૂછ્યું, એ કોણ હતો બેટા? દીકરી એક જ વાત કહે કે મારો ફ્રેન્ડ હતો પપ્પા. પપ્પા સમજાવે, જો બેટા, અજાણ્યા લોકો ઉપર જલ્દી વિશ્વાસ ના મુકાય, અત્યારે જમાનો ખરાબ છે. રોજ તને નવો મિત્ર પોતાનું બાઇકનું પેટ્રોલ બાળી તને ઘરે મૂકવા આવે, એમાં એનો કંઈક તો સ્વાર્થ હોય જ ને. કેમ કે આ જમાનામાં નિસ્વાર્થ કર્મ તો કોઈ કરતું જ નથી. તો છોકરી પપ્પાને કહેતી કે પપ્પા, મારી પર્સનલ લાઈફમાં દખલ દેવાની કોઈ જરૂર નથી તમારે. એક દિવસ એક મિત્ર તેને ફોસલાવીને બાઇક ઉપર બેસાડીને બારમાં લઈ ગયો ને ખૂબ સારું ખવડાવ્યું. પછી અજીબો ગરીબ હરકત કરવા લાગ્યો. છોકરી સ્ટોપ સ્ટોપ બોલતી રહી, પણ મ્યુઝિક ચાલતું હતું તો કોઈને સંભળાયું નહીં. એવામાં એની એક બેનપણી આ બધું જોઈ ગઈ અને આવીને એ છોકરાને જોરદાર કસીને તમાચો મારી દીધો મિત્રો. અને છોકરીને, પોતાની બહેનપણીને એ છોકરાને એવો તમાચો માર્યો કે પળભરમાં એનો બધો જ નશો ઉતરી ગયો ને પોતાની બહેનપણીને ઘરે મૂકીને આવી. મિત્રો, જો એના પિતા એના પિતાએ એના ઉપર પહેલેથી કાબુ રાખ્યો હોત તો, કે દીકરીએ પોતાના પપ્પાની વાત માની હોત તો? મિત્રો, જ્યાં સુધી સજા ના મળે ને ત્યાં સુધી માણસને જાગવાની ઈચ્છા જ થતી નથી. પણ એક વાત યાદ રાખો કે રસ્તો ભૂલેલાને રસ્તો ચોક્કસ બતાવજો, પણ સજા એવી કરો કે એને ગુનાનો અહેસાસ થાય. છોકરાને કોઈ છોકરીને પ્રેમ કર્યો તો પપ્પાએ એને મારી નાખ્યો કે હાથ પગ ભાગી નાખ્યા, એ સજા યોગ્ય નથી. પણ ઘરથી દૂર શહેરમાં અભ્યાસ માટે મોકલ્યો એ સજા યોગ્ય છે. મિત્રો, ભણવામાં ઠોઠ નિશાળિયાને સ્કૂલ છોડાવી દેવાની સજા ના કરાય, પણ ફરી મહેનત કરે એવી સજા જરૂર કરાય. મિત્રો, આ દુનિયામાં દરેક માણસ પાપી છે. મતલબ કે જીવનમાં કોઈએ એક પણ પાપ ના કર્યું હોય ને એવું કોઈ નથી, પણ દરેકને દરેકને સજા મળતી નથી. જૂઠ બોલવું એ પણ એક પાપ જ છે. મિત્રો, જ્યારે દરેકને સજા મળવાની ચાલુ થશે ને ત્યારે જ ભગવાનનો સતયુગ આવશે. મિત્રો, એક વ્યક્તિ ઘરમાં ઓછી આવક હોવાથી કટલરીની લારી કાઢી વેચવા નીકળ્યો, તો એને એમ કે થોડા ઘણા પૈસા આવશે તો ઘરમાં દૂધ અને શાકભાજીનો ખર્ચ તો નીકળી જશે. પણ મિત્રો, એ વ્યક્તિ જ્યારે બજારમાં જાય છે તો કોઈ એની લારી ઊભી રહેવા દેતું નથી. લોકોને એવું થાય છે, જલન થાય છે કે આ મારી જગ્યા છે, તું બજારમાં વેચીશ તો અમારો ધંધો નહીં થાય. દુકાનોવાળા તેને ભગાવવા લાગે છે, બરાબર? તો મિત્રો, આવા માણસોને કોણ સજા આપે કે જરા પણ કોઈનું સારું વિચારવાની ભાવના જ ના હોય? મિત્રો, આજના જમાનાના લોકોના આવા ખ્યાલાત હોવાથી તેને દુઃખ થયું, પણ તેનું મન તૂટ્યું નહીં. તે વિરાન જગ્યા ઉપર વેપાર કરવા લાગ્યો. પણ મિત્રો, એક કહેવત છે ને કે હાથમાંથી કોઈ છીનવી જાય પણ નસીબમાંથી કોઈ નહીં.
એનો ધંધો ધીમો ચાલવા તો લાગ્યો. આખરે સંબંધો એને એવા બનાવ્યા કે તેની કે દુકાનમાં ભીડ કમ અને એની લારી ઉપર ભીડ વધારે જોવા મળી. મિત્રો, ઘણી વખત એવું બને છે કે ગુનેગાર છૂટી જાય ને નિર્દોષ વ્યક્તિ સજાનો ભોગ બની જાય છે. તો ગુનાની જડ સુધી પહોંચી જે ખરેખર ગુનેગાર હોય છે એને જ સજા મળવી જોઈએ. શાયદ એ નિર્દોષ સાબિત થાય, પણ ભગવાનની અદાલત તેને ક્યારેય છોડતી નથી. મિત્રો, એક ક્લાસમાં બધા વિદ્યાર્થીઓ ખૂબ અવાજ કરતા હતા. તો એક વિદ્યાર્થીને લાગ્યું લાગ્યું કે બધા ખૂબ જ અવાજ કરે છે, તો ટીચર આવશે ને બધાને સજા કરશે. તો એને કહ્યું, અવાજ બંધ કરો, અવાજ બંધ કરો, ટીચર બોલશે. તો બધાનો અવાજ તો બંધ થઈ ગયો, પણ એનો અવાજ ટીચરના કાને સંભળાયો. તો ટીચરે એને અંગૂઠા પકડીને ઊભા રહેવા જણાવ્યું. મિત્રો, યાદ રાખો કે કોઈ નિર્દોષ અગર સજાને પાત્ર થાય છે ને, તો એને બચાવવા ફક્ત ભગવાન આકાશમાંથી ઉતરીને કોઈ વિશેષ વ્યક્તિના રૂપમાં આવે છે. અંગૂઠા પકડીને ઊભા રહેલા વિદ્યાર્થીને ટીચરે કહ્યું, બેસી જા. તો પણ એ બેસ્યો નહીં ને કીધું, મેડમ, જે ગુનો મેં કર્યો જ નથી એની સજા આપે મને આપી. અવાજ હું શાંત કરાવતો હતો તો પણ તમે મને સજા આપી. ટીચરે કહ્યું, સારું, હવે સાંજ સુધી અંગૂઠા પકડીને ઊભો રહેતો. તો મિત્રો, એક નાનકડી ફૂલ જેવી છોકરી ભગવાનનું રૂપ બનીને આવી. સાંભળજો મિત્રો, એક નાનકડી છોકરી, ફૂલ જેવી છોકરી ભગવાનનું રૂપ બનીને આવી ને મેડમને કહ્યું, મેડમ, આ મારો ભાઈ નિર્દોષ છે, અંગૂઠા મને પકડાવો, અંગૂઠા મને પકડાવો, કેમ કે આપણા ક્લાસના મસ્તીખોર છોકરાઓ મારી મજાક ઉડાવતા હતા. તો હું તો હું બરડા બરાડા પાડી તેમને કહેતી હતી કે મજાક, મારી મજાક ના કરો, મારી મજાક ના કરો, તો પણ એ લોકો માનતા ન હતા. ટીચરને દયા આવી બંને ભાઈ બહેન ઉપર ને એમને જવા દીધા. ને એ મસ્તીખોર છોકરાઓને સ્કૂલ ટાઈમ પૂરો થયો છતાં પણ અંગૂઠા પકડી ઊભા રહેવા જણાવ્યું. ને એમના વાલીઓ આવીને આખરે ટીચરની માફી માંગી ત્યારે ટીચરે જવા દીધા. મિત્રો, ભૂલ કરી હોય તો એની સજા આજે નહીં તો કાલે મળે જ છે, અને ના મળે તો ભગવાન કોઈના કોઈ રૂપે સજા આપે જ છે. મિત્રો, આ વિષય ઉપર શાયરી થઈ જાય એક સરસ મજાની. हमेशा सत्य और ईमानदारी के साथ चलने वाले इंसान सपने में भी गलती नहीं करता।
हमेशा सत्य और ईमानदारी के साथ चलने वाला इंसान कभी सपने में भी गलती नहीं करता, पर कुछ पर कुछ असामाजिक तत्व के हिसाब से वही दोषी माना जाता है। तो मेरे प्यारे दोस्त, गुनाह की जांच किए बिना ऐसे ही किसी को सजा मत देना, क्योंकि सबकी कोई ना कोई मजबूरी होती है, सबकी कोई ना कोई मजबूरी होती है। મિત્રો, આ સજા ટોપિક કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો અને મારા ટોપિકો જો સારા લાગતા હોય તો મને લાઈક, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. મિત્રો, બોલવામાં ક્યારેક માઠું બોલી જવું તો માઠું ના લગાડતા, કેમ કે ટોપિકો મેં લખેલા છે અને જે હું તમારી આગળ શેર કરું છું. જય માતાજી, જય રણછોડ, જય માતાજી મિત્રો.